રોહન, મને આ ખુશીબેનની વાત ગળે નથી ઉતરતી.
કઈ વાતની વાત કરે છે તું?
આ જો ને, એના સાસુ સસરા 15 દિવસથી બહાર ગયા છે, પૂછ્યું છતાં પણ એના મોઢા પર એક શિકન પણ ન હતી. એને થોડોક તો વિચાર આવવો જોઈએ ને કે આ એને જરા પણ દુઃખ પણ નથી થતું.
હા, તારી વાત વિચારવા જેવી તો ખરી. હા, કારણ કે હા, સાસુ સસરા જાત્રાએ ગયા અને 15 દિવસ થઈ ગયા છે અને હજુ સુધી ઘરે પાછા નથી આવ્યા, છતાં પણ એને મનમાં જ નથી કે એ લોકો ક્યાં ગયા, શું થયું હશે એમની સાથે. એને તો જાણે કંઈ થયું જ ના હોય ને એવી રીતે રિએક્ટ કરે છે.
જ્યારે આપણે એમને પૂછતા હતા તો એ સીધે સીધો જવાબ આપી દેતા હતા, એટલે મને એવું લાગે છે કે આમાં ખુશીબેનનો જ કંઈક વાંક હશે અને શું ખબર એમણે જ કંઈક કર્યું હોય તો.
પણ આમ જો, આપણે ડાયરેક્ટ આ નિર્ણય ઉપર પણ તો ના આવી શકીએ ને, આપણે જાણવું પડશે કંઈક તો. કારણ કે એમ કેમ માની લઈએ આપણે કે આમાં વાંક બધો ખુશીનો છે?
રોનક, આપણે એવું કરીએ કે આપણે ખુશીબેનના ઘરે જઈએ અને ત્યાં રવિકુમાર અને ખુશીબેન સાથે આપણે વાત કરીએ અને સાચી હકીકત શું છે એ જાણવાની કોશિશ તો કરીએ.
હા, તારી વાત સાચી છે, આપણે એ જ કરવું પડશે. આપણે છે ને ખુશીના ઘરે જઈએ અને એ લોકોને વ્યવસ્થિત રીતે પૂછીએ કે આખર વાત શું છે. હા, એના સાસુ સસરા એની મરજીથી ગયા છે કે પછી કઈ બીજું જ છે?
હા, ચાલો.
ચાલ. રવિકુમાર.
અરે રોહનભાઈ, હજી તો તમે લોકો 3-4 કલાક પહેલા અહીંયાથી ગયા હતા, ત્યાં વળી પાછા આવ્યા. હા, શું થયું? મારા પપ્પાની ભાળ મળી ગઈ કે શું?
હા, એ બધું છોડો, મારી બેન ક્યાં છે?
એ અંદર જ હશે.
બોલો તો.
હું બોલાવું છું. ખુશીબેન, ખુશીબેન,
જુઓ.
આવો.
હા,
ભાઈ ભાભી, તમે લોકો એટલી વારમાં પાછા? શું થયું?
અમે લોકો અહીંયા એ જણાવવા માટે આવ્યા છીએ કે અમે લોકોએ ન્યૂઝપેપરમાં ન્યૂઝ પણ આપી દીધા છે અને પોલીસ કમ્પ્લેન પણ કરી દીધી છે. એટલે રવિકુમાર, તમે ચિંતા નહીં કરતા, અને આમ પણ જે પોલીસ સ્ટેશનમાં મેં કમ્પ્લેન કરી છે ને ત્યાંના ઇન્ચાર્જ પણ મારા સારા એવા ફ્રેન્ડ છે, એટલે તરત જ એ લોકોએ તહેકીકાત ચાલુ કરી દીધી છે.
ભાઈ, તું છે ને ખાલી ખોટી વાતને વધારી રહ્યો છે, રાઈનો પહાડ બનાવી રહ્યો છે. આવું બધું કરવાની કાંઈ જરૂર નથી.
અચ્છા, એ વાત છે. હું જે પૂછું ને એનો મને જવાબ આપ.
બોલો.
આ તારા સાસુ સસરાને તે જ ઘરની બહાર કાઢ્યા છે ને?
અરે હા, કેવી વાત થઈ? હું શું કામ મારા સાસુ સસરાને ઘરની બહાર કાઢું? મને શું વાંધો હોય એમનાથી? મારા માટે તો એ આપણા મમ્મી પપ્પા સમાન જ છે.
હું તને જે પૂછું છું ને એનો મને સાચો જવાબ જોઈએ. બોલ.
હું સાચું જ કહી રહી છું, મેં કોઈને કાંઈ નથી કહ્યું. અને મારા સાસુ સસરા કાંઈ નાના કીકલા નથી કે હું એમ કહું ઘરની બહાર જતા રહો અને ઘરની બહાર જતા રહે.
એનો મતલબ તું એમ નહીં માને નહીં?
રોહનભાઈ,
જો ખુશી, સાચું કહી દે, નકર તને ખબર છે કે મારો હાથ એકવાર ઉપડે છે ને પછી મારા કાબુમાં નથી રહેતો. બોલ.
હા હા હા, મેં કાઢી મૂક્યા છે એમને. થઈ ગઈ શાંતિ તમને લોકોને?
ખુશી, આ તો શું બોલી રહી છે?
નહોતા ગમતા મને તારા મમ્મી પપ્પા. લગ્ન થયા ને ત્યારે જ મેં કન્ડિશન મૂકી હતી કે મારા લગ્ન થાય ને એટલે એક મહિનામાં તમે ઘરની બહાર જતા રહેજો. પણ તો પણ તારા મમ્મીએ છે ને મારી પાસે આજીજી કરી કે મને 2 મહિનાનો સમય આપ બટા, હું છે ને ઘર મૂકીને જતી રહીશ.
અરે નફટ, કેવી માણસ છે તું? અરે દેવતા સમાન સાસુ સસરાને તે ઘરની બહાર કાઢી મૂક્યા.
હો પ્લીઝ, કોઈ દેવતા સમાન નથી હોતા. અને સાસુ સસરા છે ને આ ધરતી પર એક બોજ સમાન જ છે.
બસ ખુશી, જરા તો બોલવામાં મર્યાદા રાખ. શું બગાડ્યું હતું મારા મમ્મી પપ્પાએ તારું? અરે તારી અને મારી ખુશીમાં એ લોકો ખુશ હતા, એટલા માટે જ એ લોકોએ આપણા લગ્નની હા પાડી હતી કે મારો દીકરો અને મારી વહુ ખુશીથી રહે. પણ નહીં, આ તારા જેવી વહુઓને આ ક્યારે લાયક જ નથી હોતું. અરે તારા મમ્મી તો કેટલા ખુશ હતા, એ તો કહેતા હતા કે કેટલી સારી વહુ મળી છે તને, આ ઘરનું ધ્યાન રાખશે, હવે ઘરની જવાબદારીઓ સંભાળી લેશે. પણ તે ભગવાન સમાન મારી માને આ ઘરની બહાર કઢાવી નાખી.
ચોર, હવે
કઈ નથી સાંભળવું મારે તારું, બહુ સાંભળી લીધું.
મારી વાત સમજવાની.
અત્યાર સુધી તું જે કહેતી હતી ને એમ જ કર્યું છે અને તારી વાત જ મેં સાંભળી છે, પણ હવે નહીં.
બહુ થઈ ગયું.
મેં તો આ બધું આપણા માટે કર્યું હતું કે આપણે બંને સુખેથી અને શાંતિથી રહી શકીએ.
સુખેથી અને શાંતિથી રહેવા માટે આ કર્યું હતું. અરે મારા મા બાપ મારો જીવ છે. મારા મા બાપ વગર હું ખુશીથી કેવી રીતે રહી શકું? અરે તારી અને મારી ખુશી માટે થઈને એ લોકો આ ઘર છોડવા માટે પણ તૈયાર થઈ ગયા. એક સેકન્ડ માટે પણ ના વિચાર્યું કે શું થશે. અરે અરે એ લોકો જતા હતા ને ત્યારે મને અણસાર પણ ના આપવા દીધો કે આ બધું તારી વહુ કરાવી રહી છે. મારી માં એટલું હસતા મોઢે મને કહેતી હતી કે દીકરા તારું ધ્યાન રાખજે, અમે લોકો અઠવાડિયાની અંદર પાછા આવી જઈશું. રોહનભાઈ, જુઓ, કદાચ વધારે બોલી ગયો હોય તો માફ કરી દેજો, પણ હવેથી આ તમારી બેન મને મારા ઘરમાં ના જોઈએ. લઈ જાઓ એને અહીંયાથી.
રવિ,
જો રવિકુમાર, તમે આજે જે પણ કંઈ કર્યું છે ને એ કંઈ ખોટું નથી કર્યું. હા, મારી બેને તમારા મમ્મી પપ્પા સાથે જે કર્યું છે ને એ બદલ એને સજા તો મળવી જ જોઈએ.
સંભળાતું નથી તને? મેં શું કહ્યું છે? આ ઘરની બહાર જતી રહે, મારે તારી કોઈ વાત નથી સાંભળવી. પ્લીઝ રોહનભાઈ, મારો મગજ ફાટી રહ્યો છે ને વધારે આને મારું એના કરતા લઈ જાઓ તમારી બેનને અહીંયાથી. આને લઈ જાઓ તમે અહીંયાથી.
હા, ચાલ.
ના ભાઈ. રવિ, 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 ના, રવિ.
ચાલ હવે.
ભાભી બેસો.
તમે મને અહીંયા લઈને કેમ આવ્યા છો? અને રવિ પણ ઘરે નથી લાગતા.
ખુશીબેન, તમારા સાસુ સસરા ક્યાં છે ને એ ખબર પડી ગઈ છે, અને રવિ અને રોહન એમને જ લેવા ગયા છે, હમણાં આવતા જ હશે.
સારું.
ખુશી, તું અહીંયા શું કરવા આવી છે?
ભાભી અને બાએ કહ્યું તું એમની સાથે જ આવી છું.
કઈ નહીં તો હવે હું તને કહી રહ્યો છું કે જતી રહેજે તારા ઘરે પાછી. મેં ડિવોર્સના કાગળ તૈયાર કરાવી રાખ્યા છે. આ 2 દિવસમાં તારા ઘરે આવે ને એટલે સાઈન કરાવીને મોકલાવી દેજે અહીંયા.
રવિ પ્લીઝ આવું ના કરો ને, મારાથી ભૂલ થઈ ગઈ. પ્લીઝ પ્લીઝ મને આ ઘરમાં રહેવા દો.
મારાથી પણ ભૂલ થઈ ગઈ હતી કે મેં તારી સાથે લગ્ન કરીને તને આ ઘરમાં લઈને આવ્યો. તું મને પણ માફ કરી દે. હા,
રવિ બેટા, બેટા, માફ કરી દે.
કોને માફ કરવાનું કહી રહ્યા છો પપ્પા? મારી એ પત્નીને કે જેણે મારા ભગવાન જેવા મા બાપને આ ઘરમાંથી બહાર કાઢી મૂકી. અરે શું નથી કર્યું તમે લોકોએ મારી માટે? અને ભણાવ્યો ગણાવ્યો, નાનપણથી લઈને અત્યાર સુધી મારી દરેક જીદ પૂરી કરી છે તમે. અને હા, આજે તમારા લોકોના જ કારણે હું આ પોઝિશન ઉપર ઊભો છું પપ્પા. અને તમને લોકોને આ ઘરમાંથી જાકારો આપી દે એ પત્નીને હું કેવી રીતે ઘરમાં રાખી શકું? નહીં, આજ પછી મારે અને ખુશીને કોઈ સંબંધ નથી.
જો હા રવિકુમાર, મારી વાત સાંભળો. હું માનું છું કે મારા બેનથી ભૂલ થઈ ગઈ. ભૂલ નહીં પણ અપરાધ થઈ ગયો છે મારી બેનથી. પણ સાચું કહું ને તો તમે તમારા ઘરમાંથી જ્યારથી મારી બેનને કાઢી મૂકી છે ને ત્યારથી મારી બેનને એક મિનિટ પણ તમને યાદ કર્યા વગર નથી રહી. એને એની ભૂલનો પસ્તાવો છે, એની ભૂલ એ માનવા માટે તૈયાર છે. જો હવે એને એની ભૂલ સમજાઈ ગઈ છે, પ્લીઝ પ્લીઝ તમે એને માફ કરી દો. હું પણ એના વતી તમારી માફી માંગુ છું.
હે રોહનભાઈ, તમે શું કામને માફી માંગી રહ્યા છો? આજે તમારી જ મદદના કારણે હું મારા મા બાપને ફરી પાછા મેળવી શક્યો છું. અને તમે માફી માંગીને મને આમ શરમાવશો નહીં.
રવિ, હું કંઈ કહેવા માંગુ છું, પછી તમારો જે ફેસલો છે ને એ મને મંજૂર છે.
હા, હજી કંઈ કહેવાનું બાકી રહ્યું હોય તો કહી દે આજે, એટલે વાત અહીંયા પૂરી થાય.
મમ્મી પપ્પા, હું માફીને લાયક નથી, કારણ કે માફી તો એને મળે છે ને જેનો કોઈ વાંક હોય. પણ મેં તો ગુનો કર્યો છે. મને ભગવાને એવો કોઈ હક નથી આપ્યો કે એક દીકરાને એના મા બાપથી નોખા કરું. અત્યાર સુધી મેં એવું જ જોયું હતું કે સાસુ સસરા છે ને એ વહુને બહુ હેરાન કરે, એને સરખી રીતે રાખે નહીં, નોકરાણી બનાવીને રાખે. પણ ક્યારે એ સમજવાની કોશિશ ના કરી કે સામે વહુ પણ કેવી હોય છે. મમ્મી, મને માફ કરી દેજો. તમે જેમ કહેશો ને હું એમ જ કરીશ. અને થઈ શકે તો પ્લીઝ મને એક મોકો આપો. હવે હું બહુ નહીં પણ તમારી દીકરી બનીને રહેવા માંગુ છું. Please mummy.
પતી ગયું તારું? તો ઊભી થા ને નીકળ અહીંયાથી.
એક મિનિટ બેટા. અરે ઊભી થા બેટા, તું તો મારા ઘરની લક્ષ્મી છે અને લક્ષ્મી આવી રીતે પગમાં પડે એ સારું ન લાગે. વાત રહી તને માફ કરવાની, તો અમે લોકોએ તો તને ક્યારની માફ કરી દીધી છે બેટા. તને તારા શાળાએ કીધું તું ન માન્યો, તારા પપ્પાએ કીધું તું ન માન્યો, તારી પત્ની આજીજી કરી એમ છતાંય તું ન માન્યો. હા, તારી માનો હુકમ છે કે તેને માફ કરી દે. અરે ઘરની લક્ષ્મીને આવી રીતે ધક્કા મારીને ઘરની બહાર ન કાઢી મુકાય. છોરું કછોરું થાય, માવતર કમાવતર ન થાય. એનાથી ભૂલ થઈ છે, જાણતા ભૂલ થઈ છે, પણ જ્યારે હવે એને પસ્તાવો થાય છે તો એ માણસને ગુનેગાર સાબિત કરવાનો આપણને કોઈ હક નથી બેટા. તું મારો દીકરો છે, જો તું મારી વાત નહીં માને તો મને દુઃખ લાગશે, પછી તારી મરજી.
નહીં મમ્મી, તમને દુઃખ લાગે એવું કામ મેં ક્યારેય નથી કર્યું અને આગળ કરીશ પણ નહીં. આજે તમારી જ આ જીદના કારણે હું આને માફ કરી રહ્યો છું. પણ હા, આ તારા જીવનની છેલ્લી અને પહેલી ભૂલ હશે. આજ પછી ક્યારેય પણ તને કોઈ પણ વાતે હું માફ નહીં કરું, યાદ રાખજે.
મંજૂર છે મને, પણ આજે મને એક વાત તો સમજાઈ ગઈ. માનું હૃદય છે ને એ બહુ મોટું હોય છે. સંતાનો ગમે એટલી ભૂલ કરે, અરે હંમેશા એને માફ કરી દે છે. પપ્પા, I am sorry.
બસ બેટા, હવે તારે માફી માંગવાની કોઈ જરૂર નથી.